થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
ભાવનગર જિલ્લામાં હજી પણ રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. ગતરોજે સિહોરના હાર્દ સમાન વિસ્તારમાં બે આખલા બાખડ્યા, જેના દ્રશ્યો સામે આવ્યા. ભર બજારમાં રોડની વચ્ચોવચ્ચ બે આખલા વચ્ચે યુદ્ધ સર્જાયું. રખડતા ઢોરના આતંકથી સ્થાનિકોમાં ભયનો માહોલ છે. આસપાસના સ્થાનિકોએ આખલાને છૂટા પાડવાનો પણ પ્રયાસ કર્યો, જોકે તેમને સફળતા મળી ન હતી અને આખલા બાખડતા રહ્યા હતા. ભર બજારે આ પ્રકારે રખડતી રંજાડને કારણે તંત્રની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. સ્થાનિકો પણ સવાલ કરી રહ્યા છે કે આખરે આ જીવલેણ આતંકથી મુક્તિ ક્યારે મળશે? થોડા દિવસ પહેલા પણ આખલાઓનું આતંક જોવા મળ્યું હતું. ભાવનગર જિલ્લામાં આખલાએ અગાઉ અનેક લોકોના જીવ લીધા છે, ત્યારે તંત્ર સામે સવાલ ઉઠી રહ્યા છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે તંત્ર માત્ર ને માત્ર તમાશો જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. લોકોને જણાવ્યું કે અવારનવાર આખલાનો આતંક જોવા મળે છે, જેના કારણે રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. સ્થાનિકોની માંગ છે કે તંત્ર